હાલો, આપણે બનાવવાની છે આજે ધોળકાની પ્રખ્યાત કચોરી. તેના માટે આપણે લઈ લઈશું મગની દાળ એક વાટકો. 10થી 15 મિનિટ પલાળી દેવાની છે. જો આપણે પલાળી દીધી, મેં ઘરની દાળ લીધી છે, તમે ફોતરા વગરની પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે બનાવવાનો છે મસાલો. તેના માટે 3 ચમચી મેં સૂકા ધાણા, 3 ચમચી જીરું, 3 ચમચી મેં વરિયાળી, એક ડુંગળી, એક મરચું અને થોડાક તીખા અને 3 ચમચી મેં લીધો છે ચણાનો લોટ અને થોડુંક સંધા નમક લીધું છે. આ લઈ લેવાનું. ત્યારબાદ આપણે એક પાવડું તેલ, એમાં લીલું મરચું, ડુંગળી નાખી દેવાની, ધાણાની બધું 3 ચમચી લીધું હતું ને એ પણ આપણે બધું નાખી દઈશું. જો આવી રીતે થોડુંક અમથું તેલ નાખીને એક જ પાવડું તેલ નાખવાનું. ત્યાર બધું આપણે આ શેકી લેવાનું, સારું એવું સારું શેકાવા દેવાનું, સરસ મજાનું. જો આવી રીતે શેકી લઈશું. આ શેકાઈને આપણું તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ આપણે મગની દાળ જુઓ થઈ ગઈ ફોતરા વગરની. હવે આપણે આ બધું મિક્સરમાં પીસી લઈશું. જો આ મગની દાળ આપણી પીસીને તૈયાર છે. આપણે હાવ ઝીણી નથી પીસવાની, દરદરી પીસવાની છે. જો હું તમને બતાવું છું, જુઓ પીસાઈ ગઈ. ત્યારબાદ આપણે મસાલો પણ પીસીને તૈયાર છે. જો સરસ થઈ ગયું. ત્યારબાદ આપણે 2 પાવડા તેલ લઈશું. ફરીથી આપણે એ મસાલો બધો શેકવાનો છે, એટલા માટે આપણે 2 પાવડા તેલ લઈશું. જો આપણું આ તેલ લઈ લીધું. ત્યારબાદ આપણે આ મસાલો નાખી દઈશું. તમે જોઈ શકો છો આવી રીતે. તમે આવી રીતે કચોરી બનાવજો, તમારી કચોરી બહુ સારી બનશે. અને આ ધોળકાની પ્રખ્યાત કચોરી છે, તમે એકવાર બનાવો, તમને સારી લાગશે. જો આવી રીતે બધું થયું. હવે આપણે એમાં નાખવાની છે મગની દાળ, જે આપણે પીસી હતી ને એ. જો આવી ગઈ આપણી મગની દાળ. હાલો હવે આમાં આપણે નાખી દઈશું મગની દાળ. મેં એક વાટકો લીધી હતી. એના ફોતરા ઉખડી જાય, આપણે 15થી 20 મિનિટ પલાળી રાખવી ને પછી આમ બે હાથ વડે ચોળવાની હથેળી વચ્ચે, પછી પાણીથી ધોતું જવાનું અને એના ફોતરા વયા જશે એમ. તમે બહારથી પણ લાવીને પલાળી શકો છો, આ તો ઘરે હોય તો ચાલે એમ. આવી રીતે જો તમારે સારું એવું શેકાવા દેવાનું એમ, સરસ શેકાવા દેવાનું. જો હવે આપણું આ શેકાઈ ગયું. ત્યારબાદ નાખશું 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું.
લો, આપણે આ બધું નાખી દીધું અને 3 ચમચી આપણે ચણાનો લોટ. ચણાનો લોટ નાખવાનો તે ફરજિયાત, તો જ આપણું જ્યાં ઓલું છે ને મસાલો, જે આપણો મસાલો છે ને એ સારો એવો બનશે, એમ સારો મસાલો બનશે તમારો. જો આપણો મસાલો તૈયાર છે, છૂટો એવો થયો છે ને મસાલો, એમાં 2 ચમચી લીંબુ અને ધાણા નાખીને મિક્સ કરી લેવાનું. ત્યારબાદ આપણે હવે બનાવવાની છે ચટણી, લીલી ચટણી. આ મિક્સ થઈ ગયું, જો સરસ મજાનું. હવે લીલી ચટણી માથે આપણે લઈશું ગાંઠિયા, મીઠો લીમડો, આખું જીરું, લસણની કળી અને મરચાં, આ બધું લઈ શીંગના દાણા આટલું લઈ અને આપણે મિક્સરમાં કાઢી લઈશું. જો આ બધું હું તમને નાખું છું ને બતાવું, મેં જે કીધું એ જ બધું છે એમાં આવી રીતે નાખવાનું. જો આ બધું નાખી દીધું. ત્યારબાદ આપણે નાખશું લીલા ધાણા. હાલો, લીલા ધાણા આપણા નાખી દીધા. હવે આપણે નાખવાનું છે સ્વાદ અનુસાર મીઠું, થોડી ખાંડ નાખવાની અને હવે આપણે લીંબુ નાખવાનું 2 ચમચી. હવે પાણી નાખી દઈશું. હવે પીસી લેવી એને. જો આપણી ચટણી તૈયાર છે. આવી જ રીતે ચટણી બનાવજો. અને હવે આપણે બનાવવાની છે આંબલીની અને ખજૂરની ચટણી. જો આ મેં બધું એને અગાઉથી જ તે પલાળી રાખ્યું હતું, બે મેં સાળી લીધું. હવે એમાં ગોળ અને ખાંડ અને થોડુંક લાલ મરચું અને થોડુંક ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું આ નાખી દેવાનું. પછી આપણે બધું મિક્સ કરી લેવાનું અને ગરમ કરી લેવાની, એટલે ખજૂર આંબલીની ચટણી પણ તૈયાર થઈ જશે. જો આવી રીતે આપણે કરી લઈશું તૈયાર. જો નાખ્યું મેં ધાણા જીરું મરચું એવી રીતે ગોળ ખાંડ. જો આપણી ચટણી પણ તૈયાર છે. ત્યારબાદ આપણે બાંધશું લોટ. મેં 500 લોટ લીધો છે અને એમાં અજમો નાખ્યો છે 1 ચમચી જેટલો. જો હાથમાં લઈને નાખ્યો છે, 1 ચમચી જેટલો અજમો નાખ્યો છે 500 લોટમાં. અજમો નાખવાનો જ તે તો તમારી કચોરી સારી બને. સ્વાદ અનુસાર મીઠું નાખવાનું. મેં 500 લોટની કચોરી બનાવી છે એટલે મેં 3થી 4 પાવડા જેટલું મેં તેલ નાખ્યું છે. જો પછી આવી રીતે મિક્સ કરી લેવાનું બધું. આવી રીતે લોટ બાંધી દેવાનો આપણે એમ. આપણો લોટ બંધાય છે. આનો લોટ તે તમે નરમ બાંધો ને તોય ચાલે.
નરમ બાંધો તો તોય તમારી કચોરી સારી જ બને. સરસ મજાની ફૂલી ફૂલીને ઉપર આવે, પાણીપુરી જેવી થાય આ કચોરી. અને આને ખાવાની એવી રીતે જ આવે પાણીપુરી ઘોડે. તમે ક્યારે જાઓ ત્યારે તમે ખાજો, પછી મને કહેજો. આવી રીતે ઘરે તમે બનાવો, તમારા બાળકો પણ ખુશ થશે, તમારા ઘરના પણ ખુશ થશે. તમે આવી રીતે ક્યારેક કચોરી ઘરે બનાવો. અને આ બધું મસાલો આપણે ઘરે બનાવીને એટલે નડે પણ નહીં અને સારું બને બધું વસ્તુ ઘરે બનાવો એટલે. તમે ઘરે બનાવીને બધું ખવડાવો ને એ સારું. જો આ બધું મિક્સ થઈ ગયું, હવે આપણે પાણી નાખીને લોટ બાંધી લઈશું. હું થોડોક નરમ જ લોટ રાખું કચોરીનો, એટલે સારી કચોરી બને છે મારી, ફૂલી ફૂલીને સરસ થાય છે કચોરી. હું તમને બતાવીશ કેવો લોટ બાંધવો. જો આવી રીતે બાંધી દીધો આપણે લોટ. જો આપણો લોટ તૈયાર છે, તમે જોઈ શકો છો કેટલો નરમ છે એમ. જો આપણો લોટ બાંધીને તૈયાર છે. ત્યારબાદ હવે હું તમને કચોરી બનાવતા શીખવાડીશ. જો આવી રીતે લઈ લેવાનો લોટ, પછી આવી રીતે કચોરી બનાવવાની. મસાલો થોડોક જ ભરવાનો એમ. જો આવી રીતે વાળજો. હું બનાવું ને તમે એવી જ રીતે બનાવજો કચોરી, તમારી કચોરી સરસ બનશે. જો આવી રીતે, જો આ કચોરી બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. જો આવી રીતે બનાવજો. બહુ જાડી બનાવો તો કાચી રે, બહુ પતલી બનાવો તો ફૂલે નહીં. તમે આવી રીતે કચોરી બનાવો. હું નાની નાની બનાવું છું, ધોળકાની આવી રીતે આવે. હવે તેલ ગરમ થઈ ગયું આપણે, જો કચોરી બની ગઈ. હવે તેલ ગરમ મૂક્યું, હવે એમાં નાખી દઈશું. આને આપણે હલાવવાની નથી ને કાંઈ નહીં. આ કચોરી હાથે હાથે ફૂલીને ઉપર આવે છે. આટલું જ તેલ ગરમ થવા દેવાનું. તમને હમણાં હું બતાવીશ મારા વિડીયોમાં, કચોરી હાથે હાથે ઉપર આવશે ફૂલીને. જો આવી રીતે નાખી દેવાની. તમે જોઈ શકો છો, જો આવી રીતે ફૂલીને આપણી કચોરી ઉપર આવી છે, તો આવી જ થવા દેવાની. જો આપણી કચોરી તૈયાર થઈ ગઈ છે, આપણે એક ડીશમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેવી સરસ બની છે કચોરી. જો આ કચોરી આપણી તૈયાર છે. હવે હું તમને એક કચોરી તોડીને પણ બતાવી. જુઓ, તમે જોઈ શકો છો અંદરથી કેટલી ફૂલેલી છે, સરસ. હવે હું તમને કઈ રીતે ખાવાની એ પણ બતાવી. જો આવી રીતે પાણીપુરી ઘોડે ખાડો કરી એમાં બે જાતની ચટણી અને ઉપરથી મસાલો ભભરાવી અને આ કચોરી ખાવાની છે આવી રીતે.
લો, આપણી કચોરી ચટણી બે બનાવી તૈયાર છે આપણી કચોરી, તમે ખાઈ શકો છો. જો, તમને પાસેથી પણ બતાવી. જો, આવી રીતે આ કચોરી.